એ કાળું તું નહીં લે, તું તો નાતુંય નહીં, કાળું ગોબરું થઈ ગયું. નહીં લે અલે આ નહીં.
હા, તમે આમ નાતી નહીં.
આ કાળું નાતું નહીં કાકા.
તું પણ અમે નવરા હાથ દઈ દે ને.
આજ તો હું ના બગાડું મારો. અને ચમ આમ ગીતો બીતો ગઈ ગયા હો?
હા, આજ તો હું બરાબર નો ખુશમાં હોઉં.
ચમ મારા હગાન વાત આવી ગયું?
તાર હગાની જ નહીં આવી, પણ મારા હગાની આવી ગયો.
હાય હાય, તમને લાજ આવે આવી? આટલા ઉંમરે ના હોય તમારા.
એટલે પણ ડોશી તો લાવવી પડશે ને, શું કરશું તને?
હા?
આઠે ઘેર રોટલા બનાવી બનાવીને ખાવા પડે.
કુના કરમ ફૂટે તમને ડોશી આલવાનું કીધું?
આપણા પેલા ભરતજી નહીં, તેઓને મને વાત કરી હતી.
હમ.
એટલે મને કહેતા હતા કે તમને ડોશી લઈ આલો. હું કહું હારો, તારે લઈ આવજો.
પણ મને હંગાત લઈ જવો પડશે જોવા જો તો.
જાઓ, આપણે હંગાત જાઓ ભાઈ.
સારું હેડો તમે.
ચાલજે, ખુલતો ના
મારો અથોડો હાલ ખુલી જાય લોક.
અંથોડો મારું.
હા,
હા, ખુલી ગયો, ખુલી ગયો, ખુલી ગયો.
ખુલી ગયો.
હું ફોન લગાવ હાર જ નંબર.
કોને લગાવો?
આ ભરતજી ફોન લગાવ ને, અબ્બા ગયા એટલે. હલો, હલો,
હલો,
ભરતજી બોલે?
એટલે ગોવિંદકાકા ઓળખતા જ નહીં કહું તમે?
હા, તમારો નંબર યાર પેલો ઓકડે ઊંધો આવી ગયો તો દેખાતું નતું, પેલા ચેક કરે તને ખબર જ પડી.
એટલે આજ તો હું એ તમને જ ફોન કરવાનો હતો.
હારો, એને પેલું શું કર્યું કોઈ ડોશીનું?
હા, એથી સમાચાર આવે એટલે આજ આપણે જવાનું છે જોવા.
હા, તને તમે આવો તો આપણે જઈએ.
હા, તો હું તૈયાર જ છું, હડો આવી જાઉં.
હારું, હું આવો, ખાટલે બેઠો ઊંઘ્યો આડો પડી.
હા,
હા,
ગોવિંદલાલ ઓલે તાપે જોતો નહીં હું તો.
ઓહો, ભરતજી તમે આયા?
એટલે આયા તાપ તાપ થઈ ગયા તમારો. એટલે બે હવા દેવા દે.
ના ના, બેહો ને, આપણે આઈને બેસીએ.
કેમ
પેલા ડોશી જોવા હેડો ને તમે.
લે હડો તાણ, હડો
હટજો, હટજો,
હેડો
હડો, મારે મોડો થાય.
હટજો,
મુજે હેડો.
હડો, આ છોકરા લેવાનો તમારે?
હટજો. ઓ ઓ લેવાનું હેડ.
તમારે ધોતી નહીં હમું કરે, ડોશી ભડક છે જોઈ.
મારે ભાઈ ડોશીને ભાઈ મારો ધોતી નાખી જાય છે.
હેડો હેડો અત્યારથી.
આ નીકળી જાય અત્યારથી જ, અત્યારથી જોઈ નીકળી જાય. શું કરશો તમે?
આ અંદર વાંધો નહીં, આ ભૂલી ગયો હું.
અલે
ડોશી માટે ફૂલ લઈ લેવા.
એ ડોહા, અત્યારે ના શુભ, તમે મારી આબરૂ ગાહો છોકરાને
ડોશી ખુશ થઈ જાય, લઈ લો.
હા, ડોશી બે ફૂલ
જુઓ.
ના ના, એ છોકરો હો કહેતો, તમે તારે લઈ લો ફૂલ.
આવે, ડોશી ખુશ થઈ જાય. હા,
આ લજવાડી મારશો લજવાડી.
ડોશી ખુશ થઈ જાય. હડો હડો, મોડું ના કરશો.
ખુશ થઈ જાય.
ઓય, અલ્યા બેન તું હોય શું નાટક કરે છે તું? તને જોવા આવી છે તો બેહો હોય હડવી.
अरे बेहो नहीं, आज जोने आवे तो नाचे।
હા, નાચો પણ હવે બેહો તમે.
अरे अभी तो आयो नहीं, आएंगे तो बे है।
હા, આવે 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 છે, બેહો અહીંયા.
हाँ बेहो बेहो।
આ તો આવે સારી વાત છે. તને જો વળાવે એ બધેથી તું ડોહા મારી મારીને આવે છે.
अरे आज चली जाएगी तो फिर तो आज तो नाची ले ना।
આ તો વળાઈ જ દેવી તને.
ભાઈ મહેમાન આ ગયા.
મહેમાન આયો.
આવો.
અલે એ ચમ ભડક્યો તું?
हाँ।
એ આ કન્યાનો ભાઈ હે?
હા, કન્યાનભાઈ
હો.
હા તો બેહો બેહો બેહો, હાલ હારા નહીં લાગતા કદી લાગે. હવે લેવા આવ્યું ને એટલે લાગ્યું.
બેહો યાર,
બેહો ભાઈ, ભાઈ બેહો. હા શું કહો?
બેહો ભાઈ.
આ જુઓ અમારા ડોહો છે.
હા હા. ઓય અલ્યા, કોઈ
અલે કાકા શું કરો?
એ ડોહા, એ ડોહા,
શરમ છે કે નહીં યાર?
આ ફૂલ
આ શું કરો યાર?
ડોહા તો બેસ બેસ,
આલુ શરમ કરો
નાટક
હજુ વાત
કાકા, શરમ.
શું કરો યાર?
તો કરવા દે, હજુ વાત ચાલુ છે.
વાત નહીં કરી તમે?
નાટક શું કરો યાર તમે?
ના ના નહીં કરી ભાઈ.
અમારા ગામ વાળાને ખબર પડે ને, બોલ યાર.
જો આ રહ્યો મુહૂર્ત્યો છે જે છે, આ ક્યારેક તમારે ઊભો કરીને જોવો જો.
જોઈ લો, જોઈ લો, ફેવરેટ જોવા જોઈ લો.
થોડા આમ હેડજો, થોડા
કોઈ ખોમી નહીં, કોઈ
થોડા હેડો
હેડજો,
ખોમી નહીં,
હેડો,
એ કિડની નહીં ભાઈ, લીકેજ છે.
ના કોઈ ખોમી નહીં.
એ બધું ચાલશે.
યાદી ના હો કાકા તમે તાર.
થોડા હેડી ના આવો યાર.
હોમાં એવું જ છે, કોઈ વાંધો નહીં.
હા બસ ચાલે એવું છે.
હારો
હેડો, તમારે તો મરવાનું.
ના ના, ડોશી
હારો,
ના ના, મરી બીજા હું ના મરું.
સિવાય કોઈ બીજું છે? ડોશી સિવાય
હા બીજું છે યાર.
જો હવે જો ડોશીને વાત કરવી એ કરી લ્યો. હેડો તો હવે હેડો તાણે પેલા જવા દે, ડોશીને વાત કરી લે,
વાત કરી લ્યા તો જે કરવી હોય.
આ એમ પાછળ વાત કરો મેલ દો.
એને ગમે તો વાત. હા જવા દો, તમે કહી દો, તમે કહી દો.
એ કાકા વાત કરી લો, જો કમ્પ્લીટ કરજો બા.
એટલે પાછળ જતો રહો તને વાત.
હા, હું કમ્પ્લીટ કરીને આવું. જાઓ, વાત કરીને આવો.
હો હા
એ તો વાત જતા રહીએ સાઈડમાં. જો હાલો હવે,
હળો હળો.
આ ઈવન ભાઈને જ મેકલો આમ.
હા
શરમાયા વગર
જો
જો.
કહેજો.
મેલવા જતી એટલા સુધી ટપુ.
એ ડોહા, શરમાયા વગર જે હોય કહેજો પાછા.
હવે ગમતું તો
હા એ ભાઈ તું હોય આવતો.
ભાઈ બેહો, ભાઈ આપણી જગ્યા સારી છે, કોઈ પહાડ નહીં.
એટલે બેહો તા. આ ફૂલ લાયો હું, ગમે છે?
ઓવા.
લો તને પકડો.
લાવો.
કેવું છે?
સારું છે.
થોડા થોડા બીજ છે.
ઓવા, તમે બહુ સારું લાસ.
આ તો ચંપાનું છે.
ઓવા.
હું તને ગમું તો છું ને?
ઓવા.
હા, તમે લઈ જવાના છે.
સારું.
કેટલા ઘરવાળા પેલા માર્યા?
ત્રણ.
ત્રણ માર્યા.
ઓવા.
ચોથો મારો વારો ને.
તમને તો પટાઈ નાખી.
પણ હું તો નહીં પટ્યો, તમને પટાઈ નાખીશ. વરાઈ ગયો પાછો.
તમને મોહણીયા ભેળા કરી અને આવતી રહી.
કાળી ધરતીનો કાળો નાગ છું. બે બુનો છો?
ઓવા.
મારો છોકરો એક કુંવારો છે,
એ તો નેનો નહીં હોય.
નાનો છે. આ તમારે બુન નાની કે મોટી?
નેની છે.
નાની છે. તમારા છોકરાને ગમશે?
ઓવા.
એટલે તું તો આયો, તું જતો રે, તારો ભેળ પાડો છો, તું જતો રે.
મારે કોઈ પૂછો કે
એ તારું પૂછું તો ઘરે હંતાઈ જાય.
મને સારું રાખજો આઈન પા મારતા નહીં, આ તો ચોક મારે નથી.
બરાબર છે.
આ ભાઈ બરાબર હે, જોઈને ભાઈનું મોઢું જોયું ને?
મારે પણ આ અળવિત્ર કરે તો.
અસલ અસલ, પણ ચોય બીજા છે માર દેવડી.
બસ તારે.
ઓવા.
અને ખેતરમાં ચાલ્યા આપણે બે હંગાત જવાનું.
કાકા વાન તો લેબુડી જબરી છે, જુઓ ખાલી.
સારું.
લેબુડી જબરી છે, લેબુ બેબુ પણ મોડા લઈ જઈએ, જોન લઈને આવીએ દાડો.
હેડો આવી, જલ્દી કરો આવી.
હાર તાર હું તમને બે દાડા પછી લેવા આવું હો. પેલો કોટ બોટ પહેરીને, ધોતી નહીં પહેરી લેવા, ધોતી તમને ગમતું નહીં પાવું, એટલે હું સારું પહેરીને આવું, પેટ ને પેટ
સારું. સારું.
હેડો આવી, આમ લાજ કરો, પેલા મહેમાન બેહી રહ્યા.
ખટકી. હારું હો, હું જાઉં.
હા.
બેહો તમે, બેહો તમે તો આવો.
તમે બેહો બેહો, મોડા આવજો. હમણાં કોઈ પૂછે તો કે સારું સારું કીધું છે અને 50 રૂપિયા આવી જાય વાપરવાનું કહેજો પાછા.
આ લાવો મને પાછા દો, પચા હાલવા હોય તો ફૂલ લઈ
એ સારું, આવજો.
હેડ ને તારા નહીં લેવા જાવ.
ડોસી તારે ફૂટી ગયો હું પચા લાગી માં કાકે હાલે.
હેડ હેડ હેડ. એટલે હેડ તો આપણે મેળ પાડો.
હા, ડોહો કેટલી વાર કરી લે.
ડોહો મારો બેટો પેલો. હા.
તો તમારી ડોશી તો મારે એવી નહીં.
ડોશી તો ગમી ગઈ છે,
હા, આયા લ્યો,
હા
ડોશી તો ગમી ગઈ છે.
ગમી ગઈ હે.
હા, તો હારું.
તો હાલો, તો કાલે આપણે આવીએ.
કાલા કાલા બહુ પડશે
હવ કાલ આઈને લઈ જાહું અમે તો.
હા, કાલે.
હાલ ને હાલ લઈ જો યાર,
હા
ચમ
આજ ને આજ યાર.
ગોવિંદ કાકા, શું કેવું કહો?
તો ભલે તો હું તૈયાર થઈને આવું તો. હાલના લઈ જઈએ, મોકો મળ્યો મળ્યો.
લઈ જાઓ તો જો તૈયાર થઈને આવી જાઓ. હેડો તાર.
હેડો હેડો.
તરત આવજો હો, નકે જ્યાં ઈ પાછા આયા જ નહીં.
એટલે તમે કેમ હા ખુશમાં લાગો હો?
એ છોટું હોય યાર, આ ત્રણ તો માર્યા છે ને ચોથા મારવા હેડી છે એટલે લગભગ મરી જ જાય.
કેમ તો આ ડોહાન મહી નાખશે તો પછી મારા માથે આવશે એ તો યાર.
તમારા માથે શું આવશે? એ તો ડોહો કંટાળીને આત્મહત્યા કરશે.
કેમ?
હા હો, એ તું ઢોલ વગાડ હેડ, ઉભો ના.
હા, હારું હારું, તો વાંધો નહીં. હા, તો વાંધો નહીં.
હા, બગાડો.
હા, ઢોલ બોલ લઈને આવી જા, તારી બૂન જાય છે ઘેર.
હા, વગાડ ફટાફટ.
હા, લાવો.
ખુશમાં હા એ.
આજ તો આપણે જલસા કરવાના છે.
હે છોટું એ ખુશમાં. હા હા, તો શીરો બનાવીને ખાજો તમે.
હા, અમે તો ખુશ છે આજ તો. હા, તમે હેડો એટલે અમે હોટલમાં જાઓ હમણાં.
હા હા, ઓકે.
ત્યાંના જ્યાં યાર પેલા તૈયાર થવાય.
એટલે આ જો, આ આઈ ગયો ડોહો ટકા ટક.
હવે આવી ગયા તૈયાર થઈ.
જો આ જવાન થઈ ગયો.
જો મારો કાકો મારી શેરવાની અટકાઈ.
આ 80 વર્ષનો ડોહો લાગે તમને?
હોય ના ના
આ તો 30 વર્ષનો જુવાનીઓ.
હેડો ડોશી ડોશી નાલ દો હેડો.
કાઢો ડોશી બહાર રેડી રેડી ટકા
રેડી? તો હેડો તાર, હું પેલી ગાડી લઈને આવું.
તમારું ભગવાન સારું કરે.
હા, સારું જ કરશે.
હમણાં ડોશી લઈ આલી. હેડો
હું ગોદરા ઉભો, તમે ગાડી લઈને હો.
હવે છોટું બજારે
मैं तेरी बाहों का झूले में पली बाबुल, जा रही हूँ छोड़ के तेरी गली बाबुल।
ઘરે મળી ગયો તમારા બાપા.
मैं।
જા, હાચું જા. ડોહન ડોહન મારતી ના, તઈને જ માર્યા.
હવે છોટું પૈસા માંગે કાકા, છોટું પૈસા માંગે.
એ છોટું પૈસા માંગ લે, પકડ 100 રૂપિયા.
પૈસા તો લાવવું પડે ના, જવું પડે.
છોટું જેટલા સો લાખ લે
તો પ્રેમ ના તો
50 જતા થોડા
લે, આ પકડ તું તાર વાસો બંધ કરીને લઈ લે. અને આપણે જોજો પાછું તો.
હા
હવે પર જોન તેડવા ના આવતો મહિના સિવાય.
જતી રહે તો શાંતિ થઈ ગયો ને. આપ તો નાચો.
હા, શાંતિ યાર.
સ્ટાર્ટ.
જો તમે ગુજરાતી બોલો ના તો હેડો મરચી લો.
નાચો, दोनों साथ में નાચો.
યે ઓ તારી જાનનો હશે, મારો રસ્તો મારી મોતનો હશે, તને લઈ જશે વર રાજા,
આખો સીન લે. બસ
તને લઈ જાશે એમ રાજા.
ભાઈ ભાઈ.
બસ બસ.
ચાલુ કરો થોડા આટલા.
ના ના, રાહુલજી એમ બાજુ ના લે તો પડતું થાય.
ના ના, રાહુલજી એ સાઈડ આટલા આવો.
પેલા બે હતા ને.